પ્રકરણ 2. ભક્તનો વૈરાગ્ય પ્રેમમાંથી ઉદ્ભવે છે. પ્રકૃતિમાં આપણે સર્વત્ર પ્રેમ દેખીએ છીએ. સમાજમાં જે કાંઈ શુભ, ભવ્ય અને ઉચ્ચ છે તે આ પ્રેમનું પરિણામ છે. સમાજમાં જે અત્યંત અશુભ છે, બલકે પૈશાચિક છે, તે પ્રેમની જ ભાવનાનું પરંતુ વિકૃત પરિણામ છે. પતિ અને પત્ની વચ્ચે શુદ્ધ દાંપત્ય પ્રેમની તેમજ હલકામાં હલકા પાશવી વાસનાના સ્વરૂપોને જે પ્રકારનો પ્રેમ સંતોષે છે તેની જનક આ એક જ ઉર્મી છે. ઉર્મી એક જ છે, પરંતુ ભિન્ન ભિન્ન અવસ્થામાં તેની અભિવ્યક્તિ ભિન્ન ભિન્ન રીતે થાય છે. પ્રેમની આ એક જ ઉર્મી શુભ સ્વરૂપે મનુષ્યને પોતાનું સર્વસ્વ ગરીબોને આપવા, તેમનું ભલું કરવા પ્રેરે છે, જ્યારે અશુભ સ્વરૂપે અન્ય મનુષ્યોને પોતાના જ બંધુઓના ગળા કાપવા અને તેમનું સર્વસ્વ લૂંટી લેવા પ્રેરે છે. પ્રથમ શ્રેણીનો મનુષ્ય જેટલો અન્યને ચાહે છે તેટલો જ બીજી શ્રેણીનો મનુષ્ય પોતાની જાતને ચાહે છે. બીજા મનુષ્યના કિસ્સામાં પ્રેમની દિશા અનિષ્ટકારી છે, પરંતુ પ્રથમ મનુષ્યના કિસ્સામાં તે ઇષ્ટ અને યોગ્ય છે. જે અગ્નિ આપણું ભોજન રાંધી આપે છે તે કદાચ કોઈ બાળકને દજાડે પણ ખરો. જો તેમ બને તો તેમાં અગ્નિનો કોઈ દોષ નથી, તેને વાપરવાની રીતમાં ફેર છે. તેથી પ્રેમ ભલેને ઉચ્ચ કોટીનો હોય કે અધમ કોટીનો હોય, પણ તેનું સ્વરૂપ સર્વત્ર મેળાપ માટેની તીવ્ર ઝંખના, બે વ્યક્તિઓની એકબીજાનું રૂપ બની જવાની ઉત્કટ ઈચ્છા અને આખરે સૌનો એકત્વમાં લય કરવો એ ભાવનાની અભિવ્યક્તિમાં છે.